Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. સિહોર નગરપાલિકાના પ્રમુખ દ્વારા બેઠો પુલ બનાવવા સ્થળ ઉપર તપાસણી. સિહોર પમ્પિંગ સ્ટેશન પાસે આવેલ કબ્રસ્તાનમાં જવા માટે 32 વર્ષ પહેલા ઘાંચી સમાજ દ્વારા કોઝવે બનાવેલ, જે હાલમાં ગૌતમેશ્વર નદીમાં આવતું પાણીના કારણે કોઈ અવસાન પામે ત્યારે આ લોકોને પારાવાર મુશ્કેલ પડતી હોવાના કારણે સિહોર નગરપાલિકાના પ્રમુખ વીડી નકુમને રજૂઆત કરતા પ્રમુખ દ્વારા સ્થળ તપાસ કરી જરૂરી સૂચના આપવામાં આવેલ. અહીં પાણીની નડતર ન થાય એ માટે નીચેના ભાગે પાણી વહી જાય તે માટે બેઠેલા ઘાટનો બ્રિજ બનાવવામાં આવશે. અહીંથી પસાર થતો રસ્તો કેશવનગર એટલે કે કરકોલિયા રોડ ઉપર નીકળશે, જેથી અહીં આવન જાવન થઈ શકે. તેમજ ચોમાસા દરમિયાન આવતું પાણીના કારણે કબ્રસ્તાનમાં કોઈ અવસાન પામ્યું હોય ત્યારે કોઈ તકલીફ ન પડે. આમ વર્ષો જૂનો ઘાંચી સમાજના કબ્રસ્તાન જવાના રસ્તાનો સિહોર નગરપાલિકા દ્વારા સરકારી ગ્રાન્ટમાંથી વિકાસના કામ કરીને સિહોરનો વિકાસ કરવા માટે જવાબદારો પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે.
શું છે પ્રમુખ સાહેબ?
કેમ છો ભાઈ? ખાલી સ્ટાર્ટર આગળ જવા માટેનો જ પ્રશ્ન છે.
સારું. ચા પાણી પીવા હાલો હવે.
અચ્છા, તો એને એક કામ કરો ને, નાની ઓલી
હાલે ભલે હવે થઈ જાય હવે. આ વાત બરાબર છે, પણ હવે જોઈએ હવે ફરી થાય.
8 બાય 8 ની નાની ઓલી બનાવી નાખો, આગળ દરવાજો બનાવી નાખો.
ભલે.
અરે આપણે રોડ આખો છે ને સીધો દેખાય, બે સાઈડ પ્રોટેક્શન જેવા લઈ લેવાની.
આપ અહીંયા શા માટે મુલાકાત કરવામાં આવી હતી?
અહીંયા આગળના વિસ્તારમાં 3 કબ્રસ્તાન આવેલા છે, તેમજ વોર્ડ નંબર 9નો વિસ્તાર પણ આવેલો છે. જ્યારે અહીંથી જવાનું હોય ત્યારે અત્યારે જે આ પુલ ઉપરથી પાણી જાય છે એ જવામાં પ્રોબ્લેમ થતો હોય, જ્યારે કોઈ મરણ થયું હોય ત્યારે પણ જવામાં તકલીફ પડતી હોય, એટલે અહીંયા પાઇપ મૂકી અને એક નાનો એક બ્રિજ બનાવવામાં આવશે અને બ્રિજ ઉપરથી એ સીધો જ તે આપણે અહીંથી આગળ કયા એરિયામાં છે, કેશવનગરમાં સીધો આ રોડ નીકળે છે. એટલે આ રોડ શોર્ટ રૂટ થઈ જાય, લોકોને ફરીને જવું ન પડે. વરસાદ ચાલુ હોય અથવા તો અહીંયા નદીમાં પાણી ચાલુ હોય ત્યારે ફરી ન જવું પડે, એના માટે થઈને એક અહીંયા બ્રિજ બનાવવામાં આવશે પાઇપ મૂકીને, જેના હિસાબે આ વિસ્તારમાંથી કેશવનગર જવામાં અને જ્યારે કોઈનું મૃત્યુ થાય ત્યારે કબ્રસ્તાન સુધી લઈ જવામાં જે તકલીફ પડે છે એ તકલીફ ન પડે એના માટે થઈને એક પુલ બનાવવામાં આવશે.
સિહોર સહિત પંથકમાં લાલ જમરૂખની માંગ વધી, ફેરિયાઓ ખૂણે ખૂણે કરી રહ્યા છે વેચાણ. સિહોર સહિત પૂરા પંથકમાં લાલ જમરૂખ વખણાય છે, તેમજ લોકો સફેદ જમરૂખ કરતા લાલ જમરૂખની વધારે માંગ કરતા હોય છે. ત્યારે દિવાળી જાય એટલે તરત જ આ લાલ જમરૂખનું વેચાણ શરૂ થાય છે અને પોષ મહિના સુધી વેચાણ થતું હોય છે. આ લાલ જમરૂખની જિલ્લાની બહાર પણ સારી એવી માંગ ઉઠતી હોય છે. સિહોર તાલુકાના આમલામાં જમરૂખની કેટલીક વાડીઓ આવેલી છે, જ્યાં તેનું ઉત્પાદન થાય છે. ત્યારે આમલા, સોનગઢ, સુરકા, વળાવડ, સિહોર, તરસિંગડા સહિતના ગામોમાં લાલ જમરૂખનું ઉત્પાદન કરવામાં આવેલ છે અને હાઈવે રોડ પર ફેરિયાઓ દ્વારા લાલ જમરૂખનું વેચાણ કરવામાં આવે છે. જમરૂખ પાચન ક્રિયા માટે પણ લાભદાયી છે અને ગુજરાત બહારથી આવનારા લોકો પણ આ ફળને ચોક્કસ લઈ જાય છે. સિહોર પીજીવીસીએલની ગંભીર બેદરકારીના કારણે જો કોઈ નુકસાન કે જાનહાનિ થશે તો જવાબદાર કોણ? શિહોરના રામનાથ રોડ ઉપર વસવાટ કરતા આર્થિક તેમજ ગરીબ લોકોની વેદના અને વાતને કોઈ સાંભળતું નથી. ત્યારે ગરીબ લોકો જ્યારે અચાનક મુશ્કેલીનો સામનો કરવાનો હોય ત્યારે નથી કરી શકતા. શિહોરના રામનાથ રોડ ઉપર વસવાટ કરતા આસપાસના તમામ લોકોનું કહેવું છે કે અહીં 11 લાઇન પીજીવીસીએલ કંપનીની પસાર થાય છે અને એ સ્થાન નીચેના ભાગથી ખવાઈ ગયો છે અને ક્યારે તૂટી પડે તે કહી શકાય નહીં. આ બાબતે પીજીવીસીએલના જવાબદારને વારંવાર રજૂઆત તેમજ મૌખિક રજૂઆત છતાં પણ પીજીવીસીએલ કંપનીના કર્મચારીઓ ધ્યાન આપતા નથી. બિલ ચડી ગયું હોય કે વહેલા સવારમાં અથવા રાત્રિના સમયે ચેકિંગ કરીને મસમોટા બિલો પકડવામાં આવે છે, પરંતુ આવી ગંભીર બાબત પ્રત્યે ધ્યાન આપતા નથી. આ વિસ્તારના લોકોનું કહેવું છે કે જો તાત્કાલિક આ પોલ હટાવવામાં નહીં આવે તો કોઈ અઘટિત ઘટના ઘટે અથવા કોઈ નુકસાની થાય કે કોઈને વહેતા પાવર સપ્લાયથી અવસાન થાય તો સંપૂર્ણ જવાબદારી પીજીવીસીએલ કંપનીની રહેશે.
અને આપણે ફેરવાઈ નાખો ને બધા મકાનની નડતર વહી જાય.
ઘડીક શાંતિ રાખો.
ઓળખે છે.
હા, અમે આ 6 મહિના પહેલા રજૂઆત કરી હતી કે આ પડે એમ છે, તમે કાંઈક ધ્યાન દો, તો કે જોઈ જાવું જોઈ જાવું. અમને કાંઈ હોકારો એ લોકો દેતા નથી, બરોબર? અને જેટલા ઘર ઉપર આ વાયર જાય છે બધાને નાના બચ્ચા છે, અને ક્યારે હું થાય શોર્ટ આવે બધે, અમારે બહાર નીકળાય નહીં, ઝાડવા ઉપર શોર્ટ આવે, અંદર જાનવર મરી જાય શોર્ટથી, અને ખરતો જ જાય.
અને શોટ આવે છે, હાવ ખવાઈ ગયો છે થાંભલો
અમે થાંભલા આગળ જઈ નથી શકતા. એટલે તમને આ અમને એક વસ્તુ, તમે અમને થાંભલો અમને રોડની બહાર કઢાઈ દો.
અને ફળિયામાં છે.
તમે રજૂઆત કરી હતી?
હા, અમે રજૂઆત કરી હતી, વરદી પહેલા કરી હતી, 100 મહિના પહેલા કરી હતી, 2 મહિના પહેલા કરી હતી.
પેલા કરી, ઘણી વાર કરી છે.
નાનુભાઈ ડોડિયાના દીકરાએ કરી રજૂઆત. પછી ઓલા આવે ને સારું કરવા વાળા બોર્ડ વાળા, ઈ લોકોને બતાવ્યો, ઈ ફોટા પાડી ગયા.
અને હારો પવન આવે એટલે તરત પડી જાય એમ છે.
મારા છોકરાએ બિલ ભરવા ગયો તો રજૂઆત કરી, મોબાઈલમાં મોકલ્યું, પણ ઈ લોકો કઈ ધ્યાન દેતા નથી. આનો રસ્તો કરી દો અમને.
પણ કઈ થાય, થાંભલો નહીં ફેરવી દો, કોઈ વસ્તુ થાય તો જીબી વાળાની જવાબદારી રહે. કોઈ છોકરાને કે કોઈને શોટ લાગશે, ઝાડવામાં શોટ આવે છે. એટલી અમારી વિનંતી છે, એટલું કામ અમને કરજો.
Sale sale sale, super sari sale. સિહોરમાં પહેલીવાર સુરતની પ્રખ્યાત સાડી અવનવી ડિઝાઇન અને વિશાળ રેન્જમાં, તો આજે જ પધારો ફક્ત રૂપિયા 100માં. સ્થળ સોની જ્ઞાતિની વાડી, પાટિયાવાળી શેરી, લાઇબ્રેરીનો ખાંચો, સિહોર. સંપર્ક કરો હારૂનભાઈ, મોબાઈલ નંબર 96016 17486. શિહોરના માર્ગો પર રખડતા ઢોરના ત્રાસથી લોકો ભયભીત, તંત્ર ક્યારે ધ્યાન આપશે? શિહોરમાં રોડ પર રખડતા ઢોરના ત્રાસના કારણે પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. જે વિસ્તારમાં આખલાઓને ત્રાસના કારણે વાહન ચાલકો તોબા તોબા પોકારી ઉઠ્યા છે. આ આખલાઓ અંદર લડતા હોય છે, જેને કારણે વાહન ચાલકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ખાસ કરીને મેઇન બજાર તો આમેય સાંકડી છે, તેમાં ગામડાઓનું હટાણાનું કેન્દ્ર અને એમાં આખો દિવસ રાહદારીઓ અને વાહન ચાલકોની ભીડ કરતા આખલાઓની ભીડ રહેતી હોય છે, જેના કારણે વેપારીઓને દુકાનો અને લારીએ આખલાઓ આવી શાકભાજી, ફળો ખાવા માટે માથું મારે છે, ત્યારે ખરીદી કરતા ગ્રાહકોને અડફેટે લેતા હોય છે અને એમાંય બે આખલા વચ્ચે લડાઈ થાય તો મહિલાઓ, વૃદ્ધો, બાળકોની હાલત કફોડી થઈ જાય છે અને તેઓના જીવ કઈ રીતે બચે તે એક ગંભીર પ્રશ્ન બની જાય છે. વડલા ચોક પાસે તો અનેક નાના મોટા અકસ્માતો થાય છે, પરંતુ તંત્ર આ બાબતે સાવ ચૂપ કેમ બેઠું છે તે ખ્યાલ નથી આવતો. સિહોરવાસીઓ આ બાબતે ભારે રોષ ઠાલવી રહ્યા છે અને રખડતા ભટકતા આંખલાઓના ત્રાસને વહેલામાં વહેલી તકે દૂર કરવા તંત્ર પાસે માંગ કરી રહ્યા છે. સોલંકીકાલીન શૈલીમાં બંધાયેલું સિંહપુર એટલે સિહોર. ગોહિલ વંશની પૂર્વ રાજધાની કોતરણીવાળા પથ્થરના કાઠિયાવાડી શૈલીમાં બંધાયેલા ઘરો ધરાવે છે. ભાવનગર શહેરથી 45 મિનિટ દૂર આવેલું સિહોર અનોખું શહેર છે. એક સમયે સિંહપુર તરીકે ઓળખાતું આ શહેર સિંહોના વસવાટ તરફ સંકેત કરે છે. બ્રહ્મકુંડની સ્થાપત્ય શૈલી સોલંકી કાલીન છે અને સિદ્ધરાજ જયસિંહનો નાતો પણ સિહોર સાથે છે. કદાચ આ દેશમાં બીજા અનેક વર્લ્ડ હેરિટેજ સ્થાપત્ય ધરાવતા ટાઉન હશે, પરંતુ આ શહેર એક સમયે ગોહિલવાડના યોદ્ધા ગોહિલ રાજપૂતોનું રાજધાનીનું સ્થાન હતું. તેઓએ 1723માં ભાવનગરમાં તેમની રાજધાની સ્થળાંતર કરી. એ પહેલા સિહોર એ જૂના ભાવનગર રાજ્યનું કેન્દ્રનું સ્થાન હતું. સુંદર ઝરૂખાવાળા કોતરણીયુક્ત લાકડા અને કોતરણીવાળા પથ્થરના કાઠિયાવાડી શૈલીમાં બંધાયેલા ઘરો અહીં બંધાયેલા છે. આ મકાનની બારીઓ પર લાકડાની જૂની કોતરણીઓ પણ જોઈ શકાય છે. સિહોરની સાંકડી શેરીઓમાં ચાલતી વખતે કોઈ સુંદર ઊંચા મકાનો જોઈ શકે છે. જો કે ઝડપી શહેરીકરણના કારણે આમાંથી ઘણા મકાનો તૂટી ગયા છે અથવા સારી રીતે જાળવણી કરવામાં આવી નથી. ઐતિહાસિક શહેર સિહોરમાં સુંદર બ્રહ્મકુંડ પણ છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સુરક્ષિત સ્મારક જે ખૂબ જ સુંદર રીતે બનાવવામાં આવ્યું છે. બ્રહ્મકુંડ એક બારીક કોતરણીથી અને પગથિયાથી સુશોભિત પાણી ભરેલ મંદિરની પ્રાંગણમાં આવેલ કુંડ છે. કુંડમાં પગથિયા પર દેવી દેવતાઓની સુંદર મૂર્તિઓ છે. એક સમયના મધ્યયુગીન સ્થાપત્યને હવે ઓઇલ પેઇન્ટિંગથી રંગીન કરવામાં આવે છે અને સિમેન્ટથી રિપેર કરવામાં આવે છે. જ્યારે સિહોરના સ્થાનિક લોકો કુંડની પવિત્રતા અને તેના મધ્યયુગીન સ્થાપત્યને જાળવવા માટે શ્રેષ્ઠ પ્રયાસો કરે છે, તેમ છતાં આની જેવા ઐતિહાસિક સ્થાપત્યને કેવી રીતે સાચવવું તે અંગે તેમને કોઈ જાણકારી નથી. બ્રહ્મકુંડથી ખૂબ નજીકમાં ઐતિહાસિક દરબારગઢ આવેલો છે, જે એક સમયે ગોહિલ રાજવંશનું કેન્દ્ર હતું. દરબારગઢ સાગના લાકડામાંથી બંધાયેલો છે. એક સુંદર લાકડાનું માળખું છે અને તે મજબૂત છે. દરબારગઢની અંદર સુંદર કમાનગીરી શૈલીના ભાતચિત્રો પણ જોઈ શકાય છે. પરંતુ સિહોરમાં ફક્ત ઐતિહાસિક સ્થાપત્યો જ નથી, તેની પાસે પિત્તળ અને તાંબાનું કામ જેવી હેરિટેજ હસ્તકલા પણ છે, જે અહીં 100 વર્ષથી વધુ સમયથી કરવામાં આવે છે.
કમોસમી વરસાદથી કપાસ સાંઠી બની ગયો. ગત ચોમાસાના અંતે પડેલા અતિભારે વરસાદે ઘણા પાકોને સોથ બોલાવી દીધો છે. બાકી રહેલી કસર થોડા દિવસો પહેલા પડેલા કમોસમી વરસાદે પૂરી કરી નાખી. કપાસના પાક પર ધરતીપુત્રોની આર્થિક પરિસ્થિતિનો ઘણો મોટો આધાર હોય છે. જે કપાસ હોળી ધૂળેટી સુધી ઉતારો આપતો હોય તે કપાસ અત્યારે કમોસમી વરસાદ અને રોગના કારણે કરસાંઠી બની ગયો છે. ધરતીપુત્રોની આર્થિક કમર તૂટી ગઈ છે. આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યુઝ ચેનલ.